બુલેટિન ઇન્ડિયાની ટીમ જનતાના પાવર લઈને આજે હરણીયાવ ગામની હરણીયાવની મુવાડીની અંદર આવીને અમે ઊભા છીએ.
ગામડાના શિક્ષણની વાત કરીએ તો ગામડાના શિક્ષણ ખૂબ જ કંગાળ છે. બાળક ભણવા જવું તો શાળાએ સુધી જતું નથી.
કશો વિકાસ નહીં સાહેબ, કોઈ વિકાસ નહીં, કોઈ મામૂલી કોઈ સાહેબ જ નહીં, કોઈ પંચાયતવાળી નહીં સાહેબ.
હવે તો આવશે જ ને, ઘરે હમણાં હોય એટલે આવે, આપણી ઘર જઈને આવે.
રોજગારી ને એ બધું ઘણી સમસ્યાઓ છે. આ બધા જમીનો બજાર વેચી વેચી અને બચારા અત્યારે આ કરે છે.
જનતાના પાવરમાં જનતા સુધી જઈ અને જનતાની શું માંગ છે, જનતાની શું પરિસ્થિતિ છે, જનતા આ વખતે લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે શું માંગી રહી છે, શું એમની તકલીફો છે, શું એમની વેદનાઓ છે, કે આવનારા સમયની અંદર એમને કઈ કઈ આશાઓ છે અને જે ગયો સમય છે એ સમયની અંદર એમને જે જે એમની માંગો હતી એ માંગો સ્વીકારવામાં આવી છે કે નહીં, એની હકીકત જાણવા માટે બુલેટિન ઇન્ડિયાની ટીમ જનતાના પાવર લઈને આજે હરણીયાવ ગામની હરણીયાવની મુવાડીની અંદર આવીને અમે ઊભા છીએ. ખરેખર અહીંયા આગળ આવીને દુઃખની એક લાગણી ઉત્પન્ન થાય છે કે જે ગામની પ્રાથમિક સુવિધાની અંદર જો વાત કરવા જઈએ તો આંગણવાડીની અંદર આપણે હાલ ઊભા છીએ. અહીંયા આંગણવાડીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, ખૂબ જ જર્જરિત હાલત છે આંગણવાડીની, કે અહીંયા આગળ બાળકો જો કદાચ આવે તો એમના જીવના જોખમે અહીંયા આગળ એમને ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ શિક્ષણ લેવા મજબૂર થાય. પણ અહીંયા આગળ સદંતર રીતે આ આંગણવાડી અત્યારે બંધ છે અને આ બંધ આંગણવાડી અમે અહીંયા જાણવાની કોશિશ કરી કે હકીકત પરિસ્થિતિ શું છે, કે આંગણવાડી બિલકુલ બંધ જ થઈ ગઈ છે કે પછી બીજી કોઈ જગ્યાએ આને શિફ્ટ કરવામાં આવી છે. આ હકીકત જાણવાની અમે જ્યારે કોશિશ કરી તો અહીંયા આગળ જે આંગણવાડી છે 2 વર્ષથી, છેલ્લા 2 વર્ષથી અહીંયા આગળ ગામના લોકોએ અવારનવાર બધી જગ્યાએ રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી હજી અહીંયા આગળ બીજી આંગણવાડીની વ્યવસ્થા ઊભી નથી કરવામાં આવી, જેથી કરીને મજબૂરીમાં એક મકાન ભાડે લઈને એ મકાનની અંદર આંગણવાડી અત્યારે શરૂ કરવામાં આવી રહી છે. એ આંગણવાડીના પણ આપણને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું. ખાસ કરીને આ તમે જે આ ગામડાઓ, દરેક ગામડાઓની અંદર ફરી રહ્યા છો તો આ ગામડાઓની પરિસ્થિતિ શિક્ષણમાં કેટલી છે, પરિસ્થિતિ કેવી શિક્ષણની છે?
ગામડાના શિક્ષણની વાત કરીએ તો ગામડાના શિક્ષણ ખૂબ જ કંગાળ છે. બાળક ભણવા જવું તો શાળાએ સુધી જતું નથી અને એનું મુખ્ય કારણ અજ્ઞાનતા છે.
માતા પિતા બિચારા મજૂરી, મહેનત મજૂરી કરતા હોય, એ બાળકને સ્કૂલ સુધી પહોંચાડવા માટે એની પાસે સમય નથી. જો
અને ખાસ કરીને બીજી પણ અહીંયા આગળ ઘણા બધા ગામડાઓની સમસ્યા જોવા મળી કે બાળકોને અગર જો ભણવું પણ છે તો એમના ગામથી સ્કૂલ સુધી જવામાં આવવા માટેની વ્યવસ્થા પણ નથી કોઈ.
એટલે વ્યવસ્થામાં શું છે કે ત્યાં સુધી પહોંચવા માટે કાં એની પાસે સાધન નથી. હવે સાધનની વ્યવસ્થા કોઈ કરે છે તો બાળકને ખાવા માટે નથી, પછી કપડાં માટેની વ્યવસ્થા નથી, કારણ કે ગ્રામ્ય જીવનમાં બાળક જીવે છે, એને શિક્ષણ શું છે એ જ ખબર નથી.
એમના વાલીઓની પણ રોજગારીમાં ક્યાંક,
રોજગારીમાં હેલ્પની ખૂબ જરૂર છે. બાળક સહેજ મોટું થાય ને એટલે છઠ્ઠા, સાતમા કે આઠમામાં પહોંચે એટલે એ બાળકને તરત જ પોતાને મદદરૂપ થાય અને પોતાનું ઘરકામ અને પોતાનું જીવન ચાલે એમાં મદદરૂપ થાય એવું દરેક ઈચ્છે છે.
ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ અમે દરેક જગ્યાએ ફરી રહ્યા છે. અમારા જનતાનો પાવર આ ખાસ અહેવાલ છે. લોકસભા ઇલેક્શનને લઈને આ વખત શું કહેશો સાહેબ?
લોકસભા ઇલેક્શનને લઈને હજી જોઈએ એવો માહોલ ક્યાંય પણ જામ્યો નથી. જ્યાં જુઓ ત્યાં નીરસતા દેખાય છે અને નીરસતા દેખાવ, કામ ઘણું દેખાય છે ગવર્મેન્ટનું, પણ કાં તો એ કામ લોકો સુધી પહોંચ્યું નથી અને પહોંચ્યું છે તો આ કોના થકી કેમ આવ્યું, કોનું કામ છે એ કામ દેખાયું નથી. એટલે
ખાસ કરીને ગામડાઓની જો વાત કરવા જઈએ તો સરકારી યોજનાઓ પૂરેપૂરી પહોંચતી નથી.
હા, સરકારી યોજનાઓ પૂરેપૂરી પહોંચતી નથી અને એનો એ ઉપયોગ પોતાના સુધી આવ્યો નથી, એટલે સમજતા જ નથી કે આ યોજના શું છે. એટલે
એક શિક્ષક તરીકે જે અત્યારે ખૂબ માહોલ જેમ કે ડુપ્લિકેટ ને ભ્રષ્ટાચારની આ બાબતમાં શું કહેશો?
જો ડુપ્લિકેટિંગ તો પુષ્કળ ચાલી જ રહ્યું છે. ભ્રષ્ટાચારની વાત કરીએ તો આપણે ખાલી બહારથી એવું કહીએ કે સમાજ ભ્રષ્ટ સમાજ ભ્રષ્ટ થયો, સમાજ નહીં, સમાજને તો ખબર જ નથી ભ્રષ્ટાચાર. કામ થાય છે, પૈસા આપીએ છીએ ને કામ થઈ જાય છે. એટલે કામ કઢાવવા માટે પૈસાનો ઉપયોગ ખૂબ થાય છે.
પૈસાનો ઉપયોગ ખૂબ થાય છે. આ વખતે તમારા મતે શું કહેશો, બદલાવ?
બદલાવની જરૂર છે અને જો બદલાવ, કારણ જો જે માણસને જરૂરિયાત છે એ નાના માણસને ખબર જ નથી કે મારું કામ, એ તો જ્યારે ગ્રામ પંચાયતથી લઈને જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયતથી તાલુકા અને જિલ્લામાં, ત્યાંથી વિધાનસભા સુધી, વિધાનસભા શું કહેવાય એ ખબર નથી, તો લોકસભાની તો વાત જ શું કરવી.
ગામડાઓની અંદર અમે પરિસ્થિતિ એવી જોવા, અમને પણ એવી જોવા મળી કે ક્યાંક ને ક્યાંક ગામડાઓના મોટાભાગના લોકોને તો એમના વિસ્તારના ધારાસભ્ય કોણ છે એની પણ નથી ખબર હોતી.
અરે સાહેબ, ગ્રામ પંચાયતના સરપંચ સુધી જવું હોય તો માણસ ડરે છે. આપણે એમ કહીએ છીએ કે નિર્ભય નિર્ભય, પણ માણસ નિર્ભય નથી, ડરના નીચે ક્યાંક દબાયેલો છે.
આત્મનિર્ભર ભારત,
આત્મનિર્ભર ભારતના આપણે વાત કરીએ તો એ પોતાની રીતે નિર્ભર છે, બરાબર? ઘર ચાલે એટલે આત્મનિર્ભર બની રહ્યો છે.
મોદી સાહેબની ગેરંટી છે, પણ આ વખત તો
એ ગેરંટી છે, પણ એ વોરંટીમાં ન બદલાય તો સારું.
વોરંટીમાં ના બદલાય તો સારું. ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ અમારા આ બુલેટિન ઇન્ડિયાના જનતાના પાવરની અંદર ક્યાંક ને ક્યાંક અમે મત જાણવાની કોશિશ કરતા હોઈએ છીએ, ત્યારે આપણી પાસે શિક્ષક ગણ હતા, એમની પાસે હકીકત જાણવાની કોશિશ કરી અને ગામડાઓની શું પરિસ્થિતિ છે, ખાસ કરીને અમદાવાદની મેગા સિટીની બાજુમાં જ આવેલું દસકોઈ તાલુકો છે, આ દસકોઈ તાલુકાના ગામડાઓની પરિસ્થિતિ શિક્ષકે આપણને હકીકત જણાવી. ખાસ કરીને ગામની જો વાત કરવા જઈએ ને તો ગામની અંદર પ્રાથમિક સુવિધાના ભાગરૂપે જો જોવા જઈએ તો અહીંયા આંગણવાડી છે. આંગણવાડી આ રેન્ટ ઉપર લઈ લીધું, આ એક છે બિલ્ડિંગ છે. આ જે મકાન છે આ મકાનની અંદર તમે જોઈ શકો, આ મકાનની અંદર પતરાવાળી મકાન છે અને પતરાવાળા મકાનની અંદર આ જે અહીંયા આગળ કાર્યક્રમ છે, કાર્યક્રમની અંદર સબલા યોજના પૂછપરછ ને આ જે આને સંદર્ભે તમે જોઈ શકો ઘણા બધા અહીંયા આગળ બહેનો બેઠા છે. સીધા બેન સાથે વાત કરવાની કોશિશ કરું. બેન, આ કેટલા સમયથી તમારે અહીંયા આગળ રેન્ટ ઉપર રાખવું પડ્યું છે?
2 વર્ષ.
2 વર્ષ.
હમ.
કેમ ત્યાં આગળ અહીંયા ગામમાં બીજી સરકારી નથી અહીંયા?
ના, એમાં અમારું મકાન હતું આંગણવાડીનું, પણ જર્જરિત માટે અત્યારે આપેલું છે.
એટલે જર્જરિત થઈ ગયેલું છે. એટલે કેટલા વર્ષથી આવી રીતના રેન્ટ ઉપર રહેવું પડ્યું?
2 વર્ષથી.
2 વર્ષ.
હા.
અને આજે કયો કાર્યક્રમ છે ખાસ?
આજે અમારે કિશોરીઓનો ચોથો મંગળવાર ઉજવવાનો ને આંગણવાડીનો, એ ઉજવણી માટે બધી કિશોરીઓને ભેગી કરવામાં આવી છે.
ખાસ કરીને આ 2 વર્ષથી જે તકલીફ પડી રહી તો અત્યારે તમને પૂરતી સુવિધા નથી મળતી એવું કહેવાય?
કહેવાય તો ખરું જ ને સર.
2 વર્ષથી
કેમ કે પોતાનું મકાન હોય તો બધું સગવડ પૂરતી મળે અમને. અને અત્યારે હા, ભાડાના મકાનમાં થોડી તકલીફ તો પડે, ગરમીમાં બાળકો હમણાં લઈને બેસવાનું.
પૂરતી સગવડ નથી મળી, ખાસ કરીને પતરાવાળું છે.
પતરાવાળું મકાન છે એટલે. અને અહીંયા ગામડું પછાત વર્ગ ગામ છે એટલે મકાન ભાડું મળતું જ નહીં, પેલું મકાન જ.
વેતન આંગણવાડી બહેનોને જે વચ્ચે જો ઘણો બધો આક્રોશ હતો એ અત્યારે છે કે પૂરતું મળે છે?
હા, પૂરતું મળે છે.
મળી રહે.
હા હા.
ખાસ કરીને ઇલેક્શન આવી રહ્યું છે તો હવે તમારી કઈ માંગ છે કે આવું જે પ્રાથમિક સુવિધા છે એ થવી જોઈએ,
પ્રાથમિક સુવિધામાં તો અમે એવું ઈચ્છીએ છીએ કે કામગીરી બહુ આપી દીધી છે અમને. થોડું એની અંદર બાળકોનું થોડું ધ્યાન આપીએ, બાળકો પાછળ ઓછો ટાઈમ મળે અમને.
એટલે કામગીરી વધારે સોંપવામાં આવે,
હા, રજિસ્ટરો વધારે આપી દીધા, ઓનલાઈન કામ આપી દીધું બધું.
ઓનલાઈન કામ અને રજિસ્ટર.
હા.
અચ્છા, એમાં જે ફોન આપવામાં આવ્યા હતા ઓનલાઈન માટે એ આપવામાં આવે છે?
આ આપેલા જ છે અત્યારે.
આપેલા ફોન આપેલા.
હા.
ચૂંટણીલક્ષી તમને કોઈ કામ સોંપવામાં આવે છે?
હા, ચૂંટણીલક્ષી આપી હતું. મહિલાઓની, ગામની મહિલાઓના મિટિંગ કરીને ખાલી અમારે એ રીતે કે લોકજાગૃતિ ખાલી.
લોકજાગૃતિ માટે. લોકજાગૃતિ માટે તમે જ્યારે ઘરે ઘરે જાઓ છો ત્યારે તમને કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે? શું પબ્લિકની શું માંગ હોય છે?
પબ્લિક તો માંગણી કરતી હોય એ લોકોની રોજિંદા એમની દરેક અલગ અલગ પબ્લિકની વ્યક્તિત્વનું અલગ અલગ હોય ને માંગણી સાહેબ. એની અંદર પબ્લિક એવું કહેવા માગે કે અત્યારે તો મતદાન માટે તમે અમને બોલાવવા આવ્યા, પણ પછી તો કોઈ સામું જોવા જ આવતું નથી.
તો આ હતા અહીંયા આગળ આંગણવાડીના બેન આપણી પાસે. એમની જે વાત હતી એ વાત આપણી આગળ રજૂ કરી છે અને ખાસ કરીને અહીંયા દીકરીઓ છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ બેટા તારું?
પાયલ.
પાયલ, કેટલા ધોરણ સુધી?
8.
8. હવે ભણવા જાય છે?
સાહેબ, હજુ અહીંયા જ છે, અહીંયા આઠમા.
8માં જ છે. પછી આગળ ભણવાનું કેટલે દૂર જવું પડે ભણવા?
હા. ઉંદરેલ રામતવા ચાલ.
4 કિલોમીટર દૂર જવું પડે. ગામની કેવી પરિસ્થિતિ છે? કંઈક તમારી શું માંગ છે કે ગામમાં 12 ધોરણ સુધી થવું જોઈએ કે કેવું?
હા.
12 ધોરણ થવા જોઈએ?
હા, થવા જોઈએ.
તારે આગળ ભણવું છે?
હા.
અહીંયા આગળ જે બાળકીઓ છે એમને પણ ક્યાંક ને ક્યાંક એમની આશા એવી છે કે 4 કિલોમીટર જ્યારે અહીંયા આવું છેવાડાનું ગામ છે અને ગામથી દૂર એ લોકોને ક્યાંક શિક્ષણ વધારે એટલે 8 ધોરણથી વધારે ભણવું છે એમને, તો ગામથી 4 કિલોમીટર દૂર જવું પડતું હોય છે. એવી પરિસ્થિતિનું અહીંયા નિર્માણ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આમની પણ આશાઓ ઉપર પાણી ફરતું હોય, એમના વાલીઓની ક્યાંક ને ક્યાંક નિરાશા થતી હોય છે કે બાળકોને જો ભણાવવામાં આવે તો એમનું ઉજળું ભવિષ્ય બને, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ જે સુવિધા થવી જોઈએ, જે પ્રાથમિક સુવિધાના ભાગરૂપે શિક્ષણ એ સૌથી મોટું પ્રથમ પાયો છે, એ પ્રથમ પાયો જ અહીંયા ક્યાંક ને ક્યાંક પાંગળો જોવા મળી રહ્યો છે. જનતાના પાવરની અંદર દસકોઈ તાલુકાના હરણીયાવની મુવાડી છે, અહીંયા આગળ આપણે આવેલા છે. ગામની સમસ્યાઓ શું શું છે, શું તકલીફ છે અને લોકોનો શું મત છે એ જાણવાની કોશિશ કરી છે. શું નામ આપનું?
સર, ઝાલા ચંદુભાઈ અભયસિંહ.
ચંદુભાઈ, ખાસ કરીને ગામની જો વાત કરવામાં આવે તો શું કહેશો, ગામને કેટલો વિકાસ?
સાહેબ, આ ઘણા વર્ષોથી ગામમાં રોડ રસ્તાનો બહુ ખરાબ હાલત છે અને આપણે જોયું આંગણવાડીમાં પણ તકલીફ છે. બાળકો અત્યારે ભાડાના મકાનમાં ભણી રહ્યા છે, કારણ કે ઉપરની છત જે જૂની હતી તે તકલાદી સરકારે બનાવ્યું હતું. આ સરકાર જે કોન્ટ્રાક્ટ હેઠળ આપે છે કામ, એમાં શું દરેક કામ તકલાદી થઈ રહ્યું છે અત્યારે. એના લીધે અત્યારે આ નવી આંગણવાડી બની હતી એ પણ તૂટી ગઈ અને એના હિસાબે અત્યારે બાળકોને ભાડાના મકાનમાં ત્યાં આપણે ત્યાં જોયું ત્યાં ભણાવવા પડે છે અત્યારે.
લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે. લોકસભા ઇલેક્શનની અંદર તમારા ગામની અંદર તમે શું માંગ કરો છો? તમારા વિસ્તારના કયા નેતા એવા છે કે જે દર વખતે આવે છે, ઠાલા વચનો આપી જાય છે અને ગામની અંદર કોઈ સુવિધા આપવામાં નથી આવી?
સર, અમારા ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ એ આવે છે અત્યારે, અમુક જ્યારે ચૂંટણી હોય ત્યારે આવે છે અને પછી વાયદાઓ વચનો આપીને જતા રહે છે, કંઈ કામ થતું નથી. અને કોઈ પણ કામ થાય તો અત્યારે વહીવટો ચાલી રહ્યા છે, ખરેખર અત્યારે જો કોઈ પણ જો આવાસના મકાન બને તો પણ એમાં ઘણા બધા લોકો પહેલાં પહેલાં એના જોડે નક્કી કરવામાં આવે છે કે ભાઈ આટલા પૈસા આપવા પડશે તો તારું આવાસનું મકાન પાસ કરીએ.
કેવા વહીવટો કેવા? લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને ખાસ કરીને અમારા જનતાના પાવરના માધ્યમથી તમે શું કહેવા માંગશો?
સર, જનતાના પાવરથી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે અત્યાર સુધી જે ગામમાં ચાલી રહ્યું છે ખોટું કામ તેને અટકાવવામાં આવે અને ખેડૂતો બિચારા જે નિર્બળ નિરક્ષર છે તે મજબૂરીના મારે અત્યારે જે ખેતી માટે ખેતીલાયક પોતાની જે ભવિષ્યની બાપ દાદાઓએ જે સોનાની લગડી સમાન સાચવેલી જમીનો મરચું મીઠું ખાઈને પેટે પાટા બાંધીને મહેનત મજૂરી કરીને જે લોકોએ જમીનો સાચવી છે બાપ દાદાઓએ, તે લોકો અત્યારે ભૂમાફિયાઓ અને આ ભઠ્ઠાના માલિકો દ્વારા એક ચાલાકી રીતે બાજુવાળાનું ખેતરથી ગોળી વાળવામાં આવે, તેના લીધે ચોમાસામાં બિચારાનું ધોવાણ થાય, આમ ખેડૂત હેરાન પરેશાન થાય છે અને તેનું જમીન ધોવાણ થવાથી એ પણ મજબૂરીને માર્યો જમીન આપવા માટે જમીન માટી આપવા માટે મજબૂર બની જાય છે. આવી કન્ડિશન મોટાભાગે દરેક જગ્યાએ થાય છે અને તેના લીધે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે મેં અને પંચાયતમાં પણ ફરિયાદ આપેલી છે સાહેબ.
ઇલેક્શન આ વખત કઈ તરફ તમારો માહોલ છે?
સર, જો અત્યારે કેવું છે કે માહોલ તો આપણે મોદી સાહેબ છે,
એટલે ચહેરો જોઈને મત મળશે કે કામ જોઈને?
કામ જોઈને મળવું જોઈએ સર.
તમારા ગામમાં શું જોઈને મત મળશે?
અમારા ગામમાં તો સાહેબ એવા છે ને બધા નિરક્ષર, એ તો બધા શું આપણને એ તો ખબર નહીં ગામમાં શું વોટ મળશે, પણ અત્યારે હું તો જોઉં છું ભાઈ અત્યારે જે ચાલી રહ્યું શાસન ખોટું રીતે આ બધું ભ્રષ્ટાચાર એ રોકવું જોઈએ.
તમારા મતે આ વખત કોણ વિજય ભવ જોવા માંગશો?
હવે તો સાહેબ હતું કશું કહી શકાય નહીં.
ચોક્કસથી અહીંયા આગળ દિલ ખોલીને તો વાત કરવા નથી માંગી રહ્યા, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ જોવા જઈએ તો ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. ખેડૂતોની જો વાત કરવા જઈએ તો ખેડૂતો ક્યાંક ને ક્યાંક પાયમાલ થઈ રહ્યા છે. અહીંયા આગળ આ ગામની આજુબાજુમાં આવેલી જે ખેતીલાયક જમીનો જે છે, એમના જે પૂર્વજો દ્વારા જે ખાસ કરીને જે સાચવી રાખવામાં જે જમીન આવેલી હતી એ જમીનને ક્યાંક ને ક્યાંક અહીંના જે ગેરકાયદેસર ભઠ્ઠાઓ ચાલતા હોય છે, ભઠ્ઠાઓ દ્વારા આ જમીનોને બરબાદ કરી દેવામાં આવેલી છે. ખેડૂતો નિરક્ષર છે એટલે અભણ હોવાના કારણે એમનો લાભ લઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમને ખોટી લોભ લાલચો આપી અને પછી એમની જમીનોની અંદર ગેરકાયદેસર ખોદકામ કરે છે, જેના કારણે એક વ્યક્તિ જો કોઈ ખેડૂત જમીન આપે છે તો બીજા વ્યક્તિએ પણ એને મજબૂરીના મારે આપવું પડે. અહીંયા આગળ બીજા એક અગ્રણી ઊભા છે આપણી પાસે, એમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
ભરતભાઈ.
ભરતભાઈ, ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે દરેક લોકો પોતાની સમસ્યાઓ નેતાજી આગળ રજૂ કરતા હોય છે અને ખાસ કરીને ચૂંટણી આવતી હોય ત્યારે અમુક જગ્યાએ તો ઘણા લોકોનું એવું કહેવું છે કે ત્યારે જ નેતાજી ઘરે ઘરે ગામડે ગામડે નીકળતા હોય છે. ત્યારે તમારા ગામની જો પ્રાથમિક સુવિધાની વાત કરે તો કેટલી અહીંયા આગળ સુવિધાઓ પુરવાર થઈ છે?
સુવિધા હજુ અડધી નહીં થઈ.
અડધી નહીં થઈ એના એટલે એમાં શું શું નથી થયું? તમારે હજી કઈ સુવિધાથી વંચિત છો?
અમારે હજુ રોડ બરોબર નહીં, હજુ નિશાળમાં બરાબર નહીં, આ બધું તકલીફો છે હજુ તો ઘણી.
સ્કૂલ પણ નથી,
સ્કૂલ છે પણ બધું એવું જ નોની પડે.
બિસ્માર છે.
હમ.
ખાસ કરીને ગામના બાળકો અહીંયા સ્કૂલમાં ભણવા જાય છે કે બહાર ભણવા મોકલવા પડે છે?
બહાર ભણવા મોકલવા પડે ને.
કેમ અહીંયા પૂરતા શિક્ષકો નથી એવું કઈ સમસ્યા શું છે?
નવમાં હા, પૂરી શિક્ષક હોય ને આ છોકરીઓ હોય તે બહાર છોકરીઓ જતી નહીં. 8 ધોરણ પરવાને ભણાય, 8 જ ધોરણ ભણાવવાની છોકરીઓ.
બરોબર.
પછી આગળ જવું હોય તો છોકરીઓને શું લઈને જાય, શેમાં જાય? રસ્તો બરોબર નહીં, મોટર નહીં, કશું નહીં. બરાબર.
વિકાસની વાત કરવા જઈએ તો તમારા ગામનો કેટલો વિકાસ થયો છે?
અમારા ગામનો 25% વિકાસ થયો, વધારે થયો નહીં.
25% જ થયો છે. કેટલા વર્ષથી તમારા વિસ્તારના અહીંયા આગળ બીજેપી સરકારની અંદર તમે મત આપો છો?
એટલે મને 35 વર્ષ થયા અત્યારના આપીએ.
એ સરકાર આ વખત જુઓ છો?
અત્યારે તો bhajap જ છે ને અમારે.
bhajap જ છે. તમારા કામ થાય છે?
હા, કોમ થાય છે ને અમારે, આપે છે ને અમને.
કામ થાય છે તમારા?
હા, કોમ થાય છે.
શું નામ કાકા આપનું? કનુભાઈ. કનુભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને ખાસ કરીને જો તમારા ગામની વાત કરીએ તો ગામમાં કઈ તરફ આ વખત પ્રજા જઈ રહી છે, કોને મત? ભાજપમાં.
ભાજપમાં.
બરોબર છે. ભાજપમાં જઈ રહ્યા છો. તમારા ગામની અંદર પૂરતી સુવિધાઓ બધી મળી રહી છે?
મળે છે ને.
મળે છે.
હા.
ખાસ કરીને ખેડૂતોની જો કોઈ સમસ્યાની વાત કરીએ તો ખેડૂતોને પૂરતું વેતન આ તે જે એમની કમોસમી વરસાદના કારણે જે નુકસાન થતું હોય એનું વળતર મળી રહે છે?
મળી રહે.
મળી રહે છે.
હા.
એટલે આ વખત તમારા કઈ તરફ મત કરવાની, કોનો વિજય ભવ જોવા માંગો છો?
bhajap જ આવવાનું.
bhajap.
હા.
ગામમાં અહીંયા આગળ ઘણા બધા વડીલો બેઠા છે, આપણે વડીલો સાથે વાત કરવાની. શું નામ કાકા તમારું?
બાબરભાઈ.
કાકા, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને અમારો ખાસ અહેવાલ છે જનતાનો પાવર, એની અંદર અમે દરેક જગ્યાએ જઈએ છીએ અને ખરેખર પબ્લિકની શું માંગ છે, પબ્લિકની શું તકલીફો છે એને ઉજાગર કરવાની કોશિશ કરીશું. સરકાર સુધી જે વાત પહોંચે તમારી એવા પ્રયત્નો કરતા હોય છે. આપના ગામની પરિસ્થિતિ શું છે?
આપણા ગામની પરિસ્થિતિ છે, ઘણી પરિસ્થિતિ છે.
પ્રાથમિક સુવિધાની જો વાત કરવામાં આવે તો રોડ, રસ્તા, રોજગારીને લઈને કોઈ સમસ્યાઓ છે તમારા ગામમાં?
નહીં નહીં, બધું કમ્પ્લીટ નહીં, કશું ગામમાં કશું થયું જ નહીં.
ગામમાં કંઈ થયું જ નથી, કોઈ વિકાસ નથી થયો?
બસ, નહીં, કોઈ વિકાસ નહીં. પણ આ રોડ તમે જો ને બધા કેવા.
ખાસ કરીને ખેડૂતોની કોઈ વાત કરવા જઈએ તો ખેડૂતોની શું તકલીફ છે?
ખેડૂતોને બહુ તકલીફ છે.
કોઈ અહીંયા આવતું નથી?
કોઈ નહીં.
આ તો અમદાવાદથી બહુ નજીકમાં જ આ ગામ આવેલું છે, તે છતાં ગામની પરિસ્થિતિ કેવી છે?
અત્યારે પરિસ્થિતિ ખોટી છે, અત્યારે સારી નહીં.
ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ઇલેક્શનમાં તો બધા આપશે, ઘણા મત આપશે.
કઈ તરફ આ વખત જશો?
ભાજપમાં જશે ને.
ભારતીય જનતા પાર્ટી. કામ થાય છે તમારા?
થાય છે, શું થાય એવું જોઈએ છીએ આપણ.
છેલ્લા 5 વર્ષની વાત કરીએ તો 5 વર્ષ પાછળના જે 5 વર્ષ ગયા, 5 વર્ષની અંદર ગામનો કોઈ વિકાસ થયો?
કશું નહીં થાય, ના થાય એવું થયું.
તમારા વિસ્તારમાં કોઈ નેતાગણ આવે છે ખરા તમારા ગામની મુલાકાત લેવા?
કોઈ આયા નહીં, કોઈ નહીં, કોઈ આયા નહીં. આ ગોમ ચો કોઈ ખબર નહીં.
ગામ ક્યાં છે એ કોઈને ખબર નથી. તો અહીંયા આગળ ચૂંટણી ટાઈમે કોઈ આવે છે?
આવો એટલે આ તો ઘણી ગાડીઓ આવે, ગાડીઓ આવે ને ઘણી આવે, એટલે જ ના કોણ આવે?
તો શું તમે ત્યારે તમારી સમસ્યા રજૂ નહીં કરતા?
કશું નહીં કરતા, કરીએ બધું કરીએ પણ.
બીજા અહીંયા વડીલ છે, એમની સાથે વાત. શું નામ તમારું?
હમણાં ભલાભાઈ તો દેવી પૂજક.
ભલાભાઈ, ખાસ કરીને આ ગામની વાત કરવા જઈએ તો છેલ્લા 5 વર્ષની અંદર તમારા ગામમાં કેટલો વિકાસ થયો?
કશો વિકાસ નહીં સાહેબ, કોઈ વિકાસ નહીં, કોઈ મામૂલી કોઈ સાહેબ જ નહીં, કોઈ પંચાયતવાળી નહીં સાહેબ,
પંચાયતમાં પણ કોઈ નથી?
કોઈ નથી. પણ આવા ખરા, પણ કોઈ મુલાકાત નહીં અમારી. દેવી પૂજાની કોઈ મુલાકાત નહીં, કોઈ ઘર બહારની જગ્યા નહીં, કોઈ ઘર બહાર નહીં.
હાલ ક્યાં રહો છો?
અત્યારે ખેતરમાં રહી પડ્યા રહીએ સાપડા બોધી બોધીને.
ખેતરમાં છાપરા.
હા,
પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર કોઈ લાભ નથી મળ્યો?
કશું નહીં, 25 પૈસા નહીં સાહેબ,
ક્યાંય રજૂઆત કરેલી છે પેલા?
કશું નહીં. વાત કોણ કરી આલા સાહેબ? અમને કોઈ કરી આલતા નથી સાહેબ.
પણ રજૂઆત કરેલી છે તમારી?
રજૂઆત તો કરી નહીં, પણ કોણ કરી આલા? અમારી મુલાકાત કોણ કરે?
કોઈ મુલાકાત લેવા નથી આવતું?
હા, કોઈ નહીં આવતું, ખેતરમાં કોઈ આવતું નહીં સાહેબ.
અમદાવાદથી તો બહુ નજીકમાં આ ગામ આવેલું છે, તો અમદાવાદનો તો ખૂબ વિકાસ થયેલો છે.
હા હા, નજીક આવેલો.
અહીંયા આગળ ક્યારે તમારા ત્યાં કોઈ નેતાગણ કે
કોઈ કોઈ નહીં, કોઈ નથી આવતા, આવતા જ નહીં.
ચૂંટણી આવી રહી છે હવે લોકસભા,
એ ચૂંટણી આવી રહી છે તારે વોટ ચૂંટણી લેવા આવો, વોટ લેવા આવો કે સાહેબ વોટ આપીએ, એવી રીતે કહેવા આવો બસ, બીજું કોઈ આગળની પ્રશ્ન નહીં ભાઈ.
દર વખતની આવી પરિસ્થિતિ છે,
વધારે વર્ષની વર્ષોની કોઈ મુલાકાત જ નહીં સાહેબ, કોઈ મુલાકાત.
કોઈ મુલાકાત? તમારા અહીંયા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
હવે ધારાસભ્ય તો મને ખબર નહીં સાહેબ, હવે કોણ છે?
ધારાસભ્ય કોણ છે ખબર નહીં?
નહીં નહીં સાહેબ, સાહેબ બાબુ જમદા કોણ હોય ત્યાં?
કોણ?
બાબુ જમના દાસ.
બાબુભાઈ જમનાથ.
હા,
એટલે તમને યાદ પણ નથી કોણ, ક્યારે જોયા છે તમે એમ?
ના, એ જોયા જ નહીં સાહેબ, અમારી મુલાકાત જ નથી સાહેબ. કોઈ આવે, કોઈ ચેપા ધારાસભ્ય, કોઈ વડાપ્રધાન, કોઈ અમારી મુલાકાત નથી સાહેબ. એટલા ગરીબ પક્ષ છીએ સાહેબ, એ પૂજકો
એટલે તમારે રહેવા માટે ઘરની પણ વ્યવસ્થા નથી.
કોચીને આ ઘરો પડી ગયો, કોઈ વ્યવસ્થા જ નહીં, બે પડી રહ્યો, ક્યાં રહીએ સાહેબ અમે?
બીજા એક વ્યક્તિ છે, શું નામ તમારું?
કેટલા ભાઈ? મનુભાઈ.
મનુભાઈ, ખાસ કરીને તમારા ગામની જો સમસ્યાની વાત કરવા જઈએ તો અમારા જનતાના પાવર ખાસ અહેવાલની પબ્લિકની જે માંગ છે, પબ્લિકની શું સમસ્યા છે, ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ઘણા બધા તમારા ગામના લોકોના કહેવા પ્રમાણે કે અમારા ત્યાં અહીંયા આગળ ચૂંટણી આવે ત્યારે જ નેતાઓ આવતા હોય છે, પછી ગામની કોઈ મુલાકાત નથી લેતા. અને ખરેખર ગામની પરિસ્થિતિ જ્યારે અમે પણ જોઈ ત્યારે ગામની જો પ્રાથમિક સુવિધામાં જોઈએ તો આંગણવાડી છે, રોડ રસ્તાઓ છે, તો ઘણા ઘણા સમયથી આ જ પરિસ્થિતિ છે. ઇલેક્શન આવી રહ્યું છે તો ઇલેક્શનની અંદર તમારી શું માંગ છે? પાછલા 5 વર્ષની અંદર કોઈ સુવિધા તમારા ગામમાં મળી?
કોઈ નહીં, કંઈ નથી મળી.
તમારા અહીંયા વિસ્તારની અંદર કોઈ નેતાગણ આવે છે ખરા?
હમ હમ ના, કોઈ નહીં આવે.
તમારી મુલાકાત લે છે?
ના, આવે ના આવે એવું કોઈ મતલબ નહીં એવો.
ગામમાં ખાસ કરીને શિક્ષણની વાત કરવા જઈએ તો તમારા ગામના બાળકોને કેટલા દૂર જવું પડતું હોય છે ભણવા માટે?
દૂર તો નજીક જ છે અને ઘણું ઉંદરેલ જવું પડે દામોદર.
એટલે 8 ધોરણ સુધી છે.
8 ધોરણ સુધી.
8 ધોરણ પછી ખાસ કરીને બાળકીઓને નથી ભણવામાં આવતી, એનું શું કારણ?
એનું કારણ એ કે દૂર જવું પડે એટલે. હા,
દૂર જવું પડે. તો અવર જવર માટેની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા?
નહીં.
કોઈ બસની એવી કોઈ વ્યવસ્થા?
નહીં, એવી કશું નહીં, કશું નહીં, બિલકુલ નહીં.
બિલકુલ નહીં. ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો, કોને મત આપશો? કોને મત આપશો?
હે, હવે હું તો બહાર આવું છું, આજે જ આવ્યો છું. બરાબર.
બહાર રહો છો પણ મત આપવા તો આવશો ને?
હા હા, મત આપવા આવીશું.
કોને આપશો?
જોઈશું એ તો હવે કોણ આપવો કોને નહીં.
એટલે અહીંયા આગળ ક્યાંક ને ક્યાંક પ્રજા પણ ક્યાંક ને ક્યાંક એમની વાત હોય છે વ્યવસ્થિત રીતે સરકાર સુધી રજૂ નથી કરી શકતા, એટલા બધા શિક્ષિત નથી. ખરેખર મેગા સિટી અમદાવાદ આવેલું છે, મેગા સિટીની થોડેક જ દૂરમાં આવેલું આ ગામ છે. આ ગામની પરિસ્થિતિની જો વાત કરવા જઈએ તો આવી આ ખરેખર બહુ કથળી પરિસ્થિતિ અમને અહીંયા આગળ જ્યારે જોવા મળી. અહીંયા આગળ બીજા એક વ્યક્તિ છે, શું નામ તમારું?
ભીખાભાઈ.
ભીખાભાઈ, કેટલા વર્ષથી આ ગામમાં રહો છો?
હવે બંધા જન્મ થયો ત્યાં નહીં.
જન્મ થયો ત્યારથી. કેવી પરિસ્થિતિ છે ત્યારથી અત્યાર સુધી? છેલ્લા 5 વર્ષમાં કોઈ વિકાસ થયો ગામમાં?
ના, કઈ નહીં, કઈ નહીં.
તમારા વિસ્તારના નેતા કોણ છે?
બાબુ જમનાદાસ.
આવે છે તમારી મુલાકાત લેવા?
એ આવશે હવે.
હવે આવશે?
હા,
કેમ હવે આવશે?
ઓટ આ એટલે આવે ને, વોટિંગ આવી એટલે આવે ને,
હે, બરોબર. તો તમે તમારી તકલીફો જે છે ગામની એ જણાવો છો કે નહીં?
જણાવીએ ને.
તો કામ નથી થતા?
થાય પણ એ તો કરશું એમ કઈ નાહી જાય એટલે ફરીને આવે.
ફરી 5 વર્ષે દેખાય.
હા.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે ચૂંટણી આવે ત્યારે નેતાગણો આવતા હોય છે અને પબ્લિકની અંદર ક્યાંક ને ક્યાંક એ વાયદાઓ, જૂઠા ઠાલા વચનો આપીને જતા રહેતા હોય છે, પછી પાછા 5 વર્ષ પછી પાછા આવતા હોય છે. શું નામ બા આપનું?
મારું નામ મંજુલાબેન.
મંજુલાબેન.
હા,
મંજુલાબેન, ગામની અંદર કેટલી સુવિધા છે?
અમારા ગામની અંદર તો લગભગ કોઈ સુવિધા નહીં બરાબર મજા આવે એવી.
કોઈ સુવિધા નથી. દવાખાનું છે?
ના, દવાખાનું નહીં.
નથી.
અને યાર જઈએ તો હેડીને લઈને બાળકોને જઈએ, કાં તો કોઈક સાધન રિક્ષા એવું મળે તો જઈએ.
એટલે આવવા જવા માટે કોઈ સાધનની અહીંયા આગળ બસની એવી કોઈ
કશું વ્યવસ્થા નહીં અમારા ગામમાં.
એટલે આની કે સરપંચ કે ક્યાંયના કોઈને તમે જાણ કરો છો?
સરપંચ અમારા અણિયાલના હા, મુવાડી ગણે જાય.
બરોબર. તમારા વિસ્તારના કોઈ નેતા આવે છે તમારી મુલાકાત લેવા?
અણિયાલને કોઈ આવતા નહીં અમારે ત્યાં.
કોઈ બીમાર પડે તો કેટલે દૂર લઈ જવા પડે દવાખાને?
એ તો એવું અણિયાલ લઈ જઈએ, કોમ બાવળા લઈ જઈએ.
નેતાજી તમને કોઈને ગામમાં મળવા આવે છે?
કોઈ આવતા નહીં. એ તો વોટિંગ લેવાની હોય તો આવે.
તો હવે ચૂંટણી આવી રહી છે, હવે આવશે?
હવે તો આવશે જ ને, ઘરે જ હમણાં હોય એટલે આવે. આપણી ઘરે ના આવે એવા.
બરોબર. તો આવશે તો તમે સવાલ નહીં કરો એમ?
હે, કરીએ જ ખરો જ ને સવાલ. બૈરો અમારો લોક બીવે કે શું કરશે શું કરશે એવું.
કેમ ડર કેમ લાગે?
શી ખબર, એ તો એમને લાગે ડર.
તમે બોલશો આ વખત તમારા નેતાજી આવશે તમારા અહીંયા ગામમાં તો તમે કહેશો કે અમારા ગામમાં દવાખાનું પણ નથી, એવું કહેશો?
બોલી શકાય જ ને, આપણા ગામની તકલીફ હોય.
તમે બોલશો?
હા,
બીજા ડરે છે કેમ?
શી ખબર, એ તો ચમ ડર રહે.
બીજા અહીંયા ગામના ઘણા બધા વડીલો છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું ને જનતાના પાવરની અંદર ખાસ જે દરેક જગ્યાએ જઈ જઈ અને જે પ્રજાની સમસ્યાઓ છે એ સમસ્યાઓને ઉજાગર કરવાની કોશિશ કરી રહ્યા છે.
શું નામ આપનું?
અશોકભાઈ.
અશોકભાઈ, લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
પણ અત્યારે તો શું કહીએ હવે, જે મોલ છે અત્યારે તમને તો દેખાઈ આવે છે, બરાબર? એમ મોલ તો અત્યારે જે તમને ગામડામાં ફરો એટલે ખ્યાલ આવતો જ હોય છે ને એમ, બીજું કંઈ નહીં.
કેવો માહોલ કેવો છે?
મોલ તો જે છે એ છે અત્યારે. અત્યારે bhajap congress બેનું એવું લાગે છે એમ. હવે જોઈએ શું થાય છે 7 તારીખે.
ખાસ કરીને કોઈ તકલીફોની વાત કરવા જઈએ,
તકલીફો તો બધી સાહેબ ઘણી છે. આ જો દસકોઈ તાલુકાના ગામડામાં ઘણી તકલીફો છે એમ. હા,
મોટા ભાગે જો કહેવા જઈએ તો સૌથી મોટી સમસ્યા કઈ દસકોઈ તાલુકાના ગામડાઓની?
તો સમસ્યાઓ એટલે રોજગારી ને એ બધું ઘણી સમસ્યાઓ છે. આ બધા જમીનો બજાર વેચી વેચી અને બચારા અત્યારે આ કરે છે, પણ જમીનો ના વેચે ને એમનું પોતાનું ગુજરાન ન પણ જમીનો બધા વેચી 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 શું કરે છે?
રોજગારી નથી.
રોજગારી બિલકુલ નહીં એમ.
શું લાગે છે, બદલાવ થવો જોઈએ?
બદલાવ તો પબ્લિકના હાથમાં છે અત્યારે, બરાબર?
તમારા મતે
મારા મતે તો અત્યારે હું શું કહું, કારણ કે પબ્લિક આ વોટ જે કરવાનો એ પબ્લિકને કરવાનો.
બદલાવ તો
અત્યારે તો હું કહું કે આ તો આખું ગામ છે, આ બધું દસકોઈ તાલુકો છે, તો કોને શું કરવું એ તો શી ખાતરી આવે એમ, બરાબર?
સમસ્યા રોજગારીની મેઇન છે.
હા, રોજગારીની ઘણી મેન.
ખેડૂતોની કોઈ સમસ્યાની વાત કરીએ,
ખેડૂતોની બી સમસ્યા, પાણી નહીં, બોર નહીં, કંઈ નહીં. 8 કલાક પાવર હાલ, 8 કલાકમાં પાવરમાં શું થાય ખેડૂતને?
રોડ રસ્તા કેવા
રોડ રસ્તા તમે જોયા હશે અત્યારે કેવા છે.
સારા છે?
ઠીક, હવે આ જુઓ અત્યારે છે બને છે આ બધું, અમુક બને છે નથી એવું. આગળ ધામતોણ ગામ ઇન્ડસ્ટ્રીયલ ઝોન પડ્યો છે, લો તો ભાઈ તો એ રોજગારી ના મળે, પછી કારખાના છે ચાલુ છે, પણ આ બધા બે જ રહેશે એવું છે એમ.
બરોબર,
શું કરીએ?
રોજગારી પૂરતી નથી મળી રહી,
ના, રોજગારી પૂરતી નહીં.
પરિવર્તન થવું જોઈએ.
હવે પરિવર્તન તો પબ્લિકના હાથમાં છે, કરવું પબ્લિક ધારે એ કરી શકે. શું કહેવું? હા, પબ્લિક કરી શકે પરિવર્તન. બાકી આપણે તમે ને હું તો શું કરીએ? મારે એક વોટથી તો કોઈ ફેર પડવાનું નહીં એમ. હું ગતરાડ ગામનો છું, બાજુનો, દસકોઈ તાલુકા એમ.
જનતાના પાવરની અંદર બુલેટિન ઇન્ડિયાની ટીમ અવારનવાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારોની અંદર ગામડાઓની જે પરિસ્થિતિ છે, શહેરની અંદર જે અલગ અલગ વિસ્તારોની અંદર જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનો ઉજાગર કરવાની કોશિશ કરી રહ્યું છે. ખાસ કરીને લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે અમારા બુલેટિન ઇન્ડિયાના ટીમ દ્વારા જે પ્રજાને મત છે, પ્રજાનો મત જાણવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે અવશ્ય જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.